તારીખ 20/3/2025 ચકલી દિવસના અનુસંધાનમાં તારીખ 21/3/2025એ માંડવીનગર ખાતે પક્ષીઓને ઉનાળામાં પાણીની જરૂરિયાત પૂરી પડી રહે તથા ઘરે ઘરે કુંડાઓમાં પક્ષીઓ પાણી પી શકે તેવા આશયથી ગણેશ ગોળના માલિક જગદીશભાઈ પટેલનો જન્મદિવસ હોય તેઓ પોતે પર્યાવરણલક્ષી સંસ્થા ટીમ મિશન વસુંધરા સાથે જોડાયેલા અગ્રણી સભ્યો છે. તેમના જન્મદિવસ નિમિત્તે ગણેશ ગોળ દ્વારા પાણીના કુંડા નિઃશુલ્ક માંડવી વિસ્તાર ખાતે વિતરણ કરવામાં આવ્યા તથા આ પ્રસંગે ગણેશ ગોળના મુખ્ય ઓનર જગદીશભાઈના મોટાભાઈ રાજેશભાઈ પટેલ તથા ટીમ મિશન વસુંધરાના તથા માંડવીનગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ તેમજ ટીમના સભ્યો હર્ષિલભાઈ રામપરિયા, મિતુલભાઈ શાહ, પાર્થ પારેખ, વિકાસભાઈ લોઢા, દીપેશ પંચોલી, રફીકભાઈ શેખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં નગરજનો તથા તાલુકાજનો કુંડા મેળવી લાભ લીધો હતો. Reporter Yogesh Chaudhary, RMG news, Mandvi.